આ જગતની અંદર ગુરુ શિષ્યની પરંપરા કેટલી અદ્ભુત છે, કેટલી દિવ્ય છે. હવે ગુરુ શિષ્યની પરંપરા એટલે કે ગુરુ તો ગુરુ જ છે અને શિષ્ય તો શિષ્ય છે. કહેવાય છે કે ગુરુ કૃપા હિ કેવલમ તો શિષ્ય પરમ મંગલમ. શિષ્ય મંગલ ક્યારે બને? કે જ્યારે સદગુરુની કૃપા થાય ત્યારે. અને સદગુરુની કૃપા દ્રષ્ટિ જ્યારે થાય ત્યારે જીવનમાં અંજવાળું થતા વાર નથી લાગતી. જેમ કે રામકૃષ્ણ પરમહંસ સત્સંગ કરાવતા, બધા શિષ્યોને બેસાડીને સરસ મજાની વાતો કરતા હોય, અને એમાં જ્યારે નરેન્દ્ર દત્તને ન જોવે એટલે સ્વામીજી તરત પૂછે બધાને, આજે કેમ નરેન્દ્ર નથી દેખાતો, નરેન્દ્ર કેમ નથી આવ્યો? ત્યારે બધા કહે, ભાઈ નરેન્દ્ર આજે સત્સંગમાં નથી આવ્યો, બાકી કાયમ આવે જ છે. કઈ વાંધો નહીં, એને મારા સમાચાર સંદેશો આપજો, નરેન્દ્ર કેમ દેખાતો નથી? ત્યારે કોઈ સંદેશો મોકલાયો કે નરેન્દ્ર, સ્વામીજી તને બહુ યાદ કરે છે, તો તું એને એક વખત મળવા તો આવ્યો, ઘણા દિવસથી સત્સંગમાં નથી આવ્યો. ત્યારે નરેન્દ્ર સત્સંગમાં આવે. સત્સંગમાં આવે એટલે પ્રવચન સ્વામીજીનું ચાલુ હોય રામકૃષ્ણ પરમહંસનું, અને નરેન્દ્ર દત્તને આવતા જોવે એટલે એકદમ પ્રવચન બંધ કરી દે અને ઊભા થઈ જાય. ઊભા થઈને સામા ચાલીને દોડીને ભેટી પડે, અરે નરેન્દ્ર, તું ક્યાં હતો? અત્યાર સુધી કેટલો ટાઈમ થઈ ગયો, કેટલો સમય થઈ ગયો, તને મળવા માટે મારું મન કેટલું વ્યાકુળ થાય છે, તું મને છોડીને કેમ વયો જાય છે, તું કેમ નથી આવતો? ત્યારે આવી બધી પરિસ્થિતિ સ્થિતિ જોઈને નરેન્દ્ર દત્તને નવાઈ લાગી ને કીધું, અરે સ્વામીજી, તમે મારામાં આટલું બધું શું જોવો છો? તો હું નથી આવતો તો તમે વ્યાકુળ થઈ જાવ છો અને મને જોઈને એકદમ ભાવ વિભોર થઈ જાવ છો, તો તમે એટલા બધા મારામાં આસક્ત કેમ થયા? નરેન્દ્ર દત્તે આવો પ્રશ્ન કર્યો રામકૃષ્ણ પરમહંસને કે તમે એટલા બધા આસક્ત કેમ મારામાં થયા છો? તમારા જેવા જ્ઞાની પુરુષને, પરમહંસને, એક ગૃહસ્થ બાળકની અંદર આવી આસક્તિ તમને શોભે નહીં. આવી આસક્તિ શોભે નહીં આવો શબ્દ જ્યારે નરેન્દ્ર દત્તે કીધું એટલે રામકૃષ્ણ પરમહંસના હૃદયમાં ઠેસ વાગી. ઓહ, મને ખરેખર આસક્તિ છે? હું નરેન્દ્ર દત્ત પ્રત્યે મારી આસક્તિ દેખાડું છું, હું એનામાં ભાવ વિભોર, હું આકુળ વ્યાકુળ થાઉં છું, એનો મતલબ કે હું આસક્ત છું? ત્યારે નરેન્દ્ર દત્તે કીધું, હા, તમે આસક્ત છો, ને જો આવી આસક્તિ તમે મારામાં રાખશો ગૃહસ્થી ઉપર, તો ખરેખર જે ભાગવતમાં જે દશા થઈ છે રાજા ભરતની, જે મૃગલાની પાછળ આસક્તિ હતી, એવી દશા આપની થશે. ત્યારે રામકૃષ્ણ પરમહંસ એકદમ સ્તબ્ધ થઈ ગયા, કંઈ પણ એક પ્રશ્નનો જવાબ ના આપ્યો અને સીધા મહાકાળીના મંદિરમાં દોડીને વયા ગયા, દરવાજો બંધ કરીને બેસી ગયા અને માને પ્રાર્થના કરવા લાગ્યા, રડવા લાગ્યા કે આ નરેન્દ્ર જે વાત કરે છે માં સાચી છે? હું ખરેખર આસક્ત થયો છું નરેન્દ્રમાં, મને એના વગર ગમતું નથી, આવે તો મને એકદમ આમ ભાવ ઉભરાય છે, તો ખરેખર મારી આસક્તિ છે? અને શું એ હું આસક્ત એમાં થઈશ તો જેવી ભાગવતમાં રાજા ભરતની દશા થઈ એવી મારી દશા થશે?
ત્યારે માએ બહુ સરસ અને સુંદર જવાબ આપ્યો. રામકૃષ્ણ પરમહંસને એકદમ શાંતિ થઈ ગઈ, એકદમ પ્રસન્ન થઈ ગયા અને દરવાજો ખોલીને બહાર આવ્યા. બહાર આવ્યા એટલે પ્રસન્ન મુદ્રા જોઈને નરેન્દ્ર દત્તે પૂછ્યું કે સ્વામીજી, આપ તો હમણાં તો વ્યાકુળ હતા, તો એટલા બધા પ્રસન્ન કેમ? કે નરેન્દ્ર, હવે તારે જે કેવું તે મને કહી શકે. તું મને આસક્ત ગણ તો કઈ વાંધો નહીં અને વિરક્ત ગણ તો કઈ વાંધો નહીં, મને કોઈ ફેર નથી પડવાનો. મને મારી માએ બહુ સરસ જવાબ આપ્યો છે. શું તમને તમારી માતાએ જવાબ આપ્યો? મને મારી મહાકાળીએ એવો જવાબ આપ્યો. મેં એને વાત કરી કે હું નરેન્દ્ર દત્તમાં આસક્ત થયો છું, ત્યારે મને મારી મહાકાળીએ એવો જવાબ આપ્યો કે તમે આસક્ત નથી થયા, તમે તો વિરક્ત સંત છો, તમે મહાપુરુષ છો, તમે પરમહંસ છો. પણ નરેન્દ્ર દત્ત પ્રત્યે તમને જે લગાવ છે, પ્રેમ છે, એનું કારણ એક જ છે કે નરેન્દ્ર દત્તમાં હું વિશેષ રૂપે પ્રગટ છું, માટે તમને એમાં ભાવ દેખાય છે. ત્યારે નરેન્દ્ર દત્તને આમ નવાઈ લાગી, ઓહો, સ્વામીજીની નિખાલસતા તો જો, એનો પ્રેમ તો જો, કે માના સ્વરૂપે મને નિહાળી રહ્યા છે, એટલા માટે મારા ઉપર એટલો ભાવ છે. એકદમ આવી નિખાલસતા અને પ્રેમ જોઈ અને નરેન્દ્ર દત્ત રામકૃષ્ણ પરમહંસના ચરણોમાં ઢળી પડ્યા. ત્યારે રામકૃષ્ણ પરમહંસે કીધું કે આવું શા માટે? કે હું તમને ઓળખી ન શક્યો, તમારો ભાવ પ્રેમ જે મહાકાળીના રૂપમાં મને જોઈ રહ્યા છો, તો ખરેખર મારી કેટલી ભૂલ છે. મેં ગુસ્સામાં આવીને તમને આસક્ત કીધા, આવા વિરક્ત સંતને મેં કેવું ગુસ્સામાં આવીને કહી દીધું. રામકૃષ્ણ પરમહંસ તો જ્ઞાની પુરુષ હતા. અરે બેટા, એ તો એક અજ્ઞાનતાથી તું બોલી ગયો, બાકી તારા ભાવમાં થોડો ફેર છે, બાકી મારો પ્રેમ તો તારા ઉપર એવો જ છે. એ નરેન્દ્ર દત્ત બીજું કોઈ નહીં પણ આપણા સ્વામી વિવેકાનંદ, કે જે આ સ્વામી વિવેકાનંદ કેવા મહાપુરુષ થઈ ગયા, કેવો એને ડંકો વગાડી દીધો કે ગુરુ કોને કહેવાય અને શિષ્ય કોને કહેવાય. ગુરુની દિવ્યતા પણ એટલી હતી અને શિષ્યની ભવ્યતા પણ એટલી હતી. આ એક ગુરુ શિષ્યની પરંપરા છે.